ગુજરાત યુનિવર્સિટીની પરીક્ષામાં છબરડો, જર્નાલિઝમની પરીક્ષામાં છબરડો જોવા મળ્યો. એમએમસીજેમાં આવતીકાલનું પેપર આજે પૂછાયું. આવતીકાલે રિસર્ચ મેથોડોલોજીનું પેપર હતું. પેપર સેન્ટરની આ ભૂલ છે એટલે ખુલાસો મંગાશે તેવું પરીક્ષા નિયામકે નિવેદનમાં કહ્યું છે. કોંગ્રેસ નેતા ડોક્ટર મનીષ દોશીનું નિવેદન પણ સામે આવ્યું છે. તેમણે કહ્યું છે કે અગાઉ જીટીયુ અને સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં પરીક્ષાઓમાં છબરડો હતો. આવા છબરડા થતા હોવા છતાં શિક્ષણ મંત્રી ચૂપ કેમ? છબરડા કરનાર સામે કોઈ કાર્યવાહી નહીં.
બહુ મોટી ભૂલ કહેવાય.
પણ ભૂલ વિદ્યાર્થીઓ
માનવીય ભૂલ કહેવાય.
ભૂલ છે કે સાહેબ ષડયંત્ર છે?
ભોગવે દર વખતે. તમે બધા ભેગા થઈને ભૂલ કરો ને એ વિદ્યાર્થીઓ ભોગવો.
ભૂલ છે કે ષડયંત્ર છે? તમે કહી દો, ભૂલ છે કે ષડયંત્ર છે?
સાહેબ, આમાં જે હોય જવાબદાર પર કાર્યવાહી તો ભૂલ સાહેબ,
ભૂલ કઈ રીતે હોય? તો ષડયંત્ર કહેવાય કે તમે કદાચ કોઈ પેપર ફોડીને તો નથી ને સાહેબ?
એ તમારા વાલીદા વિદ્યાર્થીઓ હોય, વાલીદા પ્રોફેસર હોય,
પ્રેસ છે ને, પ્રેસ એ જ્યાં પેપર જમા આપણે
ષડયંત્ર તો નથી ને સાહેબ? આ ષડયંત્ર કહેવાય.
વાલી
અને સાહેબ, તમારું ટોન છે ને, ટોન 5 મિનિટમાં બદલી કાઢું.
પાર્કિંગ છે ટાવરનું, ત્યાં પ્રેસ.
હા સાહેબ, તમે કોઈ બી હસ્તીના પાસે બેસતા હોય, 5 મિનિટનું બી બંધ થઈ જાય,
આ સિન્સિયર મુદ્દા તમે હસી રહ્યા હો સાહેબ.
હસવાનું બંધ થઈ જાય સાહેબ. તાકાત જોવી હોય તો સાહેબ તમે
તમને તો જબરી મજા આવતી લાગે. હે, પ્રી પ્લાનિંગ હતું આ બધું કઈ કે મજા આવી ગઈ કે હે વિદ્યાર્થીઓ હેરાન.
કે આ ષડયંત્ર હતું ને સાહેબ, કે કોઈને પેપર આપી દઈએ, ભાઈ આ બધું કરીશું, આમ કરીશું.
બરાબર સાહેબ, આ એટીટ્યુડ તમારો બહુ ખોટો
વિદ્યાર્થી પ્રતિનિધિ છે અને એટીટ્યુડ ને સાહેબ અમારામાં બી ઘણું છે સાહેબ.
આ કેમેરો કેમ નહીં અહીંયા સાહેબ? કેમેરો કેમ નહીં?
અહીંયા બી અહીંયા ખુરશી ઉપર ના બેસવા દઈએ અમે.
સાહેબ. જે અહીંયા નાસ્તા પાણી છે
રિક્વેસ્ટ નથી કરી, રિક્વેસ્ટ અમારે તમારી જોઈતી બી નહીં.
કહી દો, આ નાસ્તા કરવા માટે બેઠેલા છો.
આજે 502 નંબરનું પેપર હતું. પેપરનું નામ મીડિયા રિસર્ચ હતું અને મીડિયા રિસર્ચની સ્થાને સ્ટડી ઓફ the ગ્રેટ્સનું પેપર પૂછાયેલું, જે 503 નંબરનું પેપર છે, જે આવતીકાલનું પેપર છે. એ બાબત ધ્યાને આવતા તાત્કાલિક બને એટલી જલ્દી વ્યવસ્થા કરી અને જે રાબેતા મુજબનું પેપર હતું મીડિયા રિસર્ચનું, એ વિદ્યાર્થીઓને પહોંચતું કર્યું અને વિદ્યાર્થીને પહોંચતું કરી અને જેટલો સમય વધારેનો વિદ્યાર્થીને જરૂર હોય તેટલો સમય આપવા માટે સૂચના આપવામાં આવી હતી.
સર, આ ભૂલ કોનાથી થઈ અને કેવી રીતના ભૂલ થઈ?
ભૂલ જે છે તે પેપર સેટરની ભૂલ હતી. 502ના કવરમાં તેમણે 503નું પેપર મૂકી અને જમા કરાવેલું.
ગુજરાત યુનિવર્સિટીમાં આજરોજની સેમેસ્ટર 3ની જર્નાલિઝમ વિભાગના માસ્ટર અભ્યાસક્રમની પરીક્ષાનું આવતીકાલનું પેપર આજે વિતરણ કરી દેવામાં આવ્યું. યુનિવર્સિટીની આનાથી મોટી કઈ પ્રકારની ગોટાળા અને ગડબડની રીત રસમ કહેવાય? આખા રાજ્યનો શિક્ષણ વિભાગ જે ભ્રષ્ટાચારનો એપી સેન્ટર છે એ એક શબ્દ પણ બોલતા નથી. મંત્રી અને સંત્રીઓ સંપૂર્ણપણે મૌન છે. યુનિવર્સિટીના સત્તાધીશો ભાગેરું માનસિકતા રાખે, જવાબ દેવાથી ભાગી રહે. જવાબદેહી તો નક્કી નથી, પણ જવાબ દેવાથી પણ ભાગી રહ્યા હોય.